ગામડાની જે અમુક વાતો છે, એમાંય ખાસ આપણા સૌરાષ્ટ્ર કાઠિયાવાડની એવી ઘણી બધી વાતો છે, એને વિશ્વ સુધી પહોંચાડવામાં કેવા કેવા પ્રયાસો કરવા જોઈએ?
કોક દી ભૂલો પર ભગવાન. એ છે ને કાઠિયાવાડ છે ને કાઠિયાવાડ, તમે હું બનાસકાંઠામાં ઇલેક્શનની અંદર મેં બનાસકાંઠા, સાબરકાંઠા મેં બધે ચૂંટણીનું રિપોર્ટિંગ કર્યું છે અને બધી મને ખબર છે. તમે ત્યાં જાઓ ને તમને એક ટકનું સારું જમવાનું ન મળે. તમે ત્યાં જાઓ ને તમને ખબર પડે કે આ લોકોની પરિસ્થિતિ કેવી છે. મેં નજરે જોયેલું છે કે બધા જે વાત કરતા હોય કે આપણું ગુજરાત આમ, આપણું ગુજરાત, ગામડામાં જાઓ બધા. હું વીટીવીમાં હતો ત્યારે અમે ને દેવસિંહ બારડ ને ઈસુદાન ગઢવી, કે જે અત્યારે આમ આદમી પાર્ટીમાં છે, ત્યારે ઈસુદાન ગઢવી અમારા હેડ હતા વીટીવીમાં. ત્યારે સૌરાષ્ટ્રમાં અમે ઇલેક્શન ઉપર એક પ્રોગ્રામ ચાલુ કર્યો છે, ગામડું બોલે છે. અને અમે ખાટલા ઉપર બેસવાનું અને લોકોને બધું આમ કેમ બાપુ બેઠા ને એમ બધું બધાને બધાની સમસ્યા. આમ તમે ગામડામાં જાઓ, તમે પૂછો, પણ ત્યાં તમે ગામડામાં એક મજા, તમારો આવકારો હોય બાપુ ઝાંઝરમાં, કાંઈ ઘટે જ નહીં, ખાવા પીવા તમને ઘરની બહાર તમને બધું મળી જાય. પણ એ લોકોનું જીવન છે ને ગામડામાં ખરેખર સરકારે બહુ ધ્યાન નથી આપ્યું. રોડ, રસ્તા અને ખાસ કરીને સ્કૂલ બાળકોની. હવે અમુક ગામમાં તો અમે એવું રિપોર્ટિંગ કરેલું છે કે અહીંથી 10 કિલોમીટર, 15 કિલોમીટર બિચારાઓને રોજ, અને ગામની અંદર એક સવારે બસ આવે અને એક સાંજે આવે, એવી રીતે હોય. એ સમયે તમે ખાલી કલ્પના કરો, એ સમયે તમારે ટાઈમે પહોંચી જવાનું, બસમાં બેસી જવાનું, ત્યાં પહોંચી જવાનું, તમને ગમે એટલી ભૂખ લાગી હોય બસ ટાઈમે આવે પછી જ તમે તમારી ઘરે આવો. એટલે ઘણા બધા ગામડોમાં આવી પરિસ્થિતિ છે. એટલે કોઈ પણ સરકાર છે જ એને ખરેખર આ બાબત ઉપર ગંભીરતાપૂર્વક વિચારવું જોઈએ, કારણ કે આ બધાને હે ને 15 દિવસ ગામડામાં રહેવું જોઈએ આખી સરકારે, તો એને વાસ્તવિકતા ખબર પડશે કે આ બાળકોને કેટલી તકલીફ પડે છે.